જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ગણેશ વિસર્જનની વિધિ, મુહૂર્ત તથા આ દિવસે કરવાના ઉપાયો જાણીશું. તારીખ 9 સપ્ટેમ્બર 2022ના રોજ અનંત ચતુર્દશી છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને હર્ષ ઉલ્લાસ સાથે શુભ મુહૂર્તમાં વિદાય કરવામાં આવે છે. કહેવાય છે કે શુભ મુહૂર્ત જોઈ બાપાની વિદાય કરવાથી ઘરની દરેક નકારાત્મકતા, રોગ, ગરીબી બાપા તેની સાથે લેતા જાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, મંગલતા, શુભતા, પ્રગતિ અને બરકતના આશીર્વાદ દેતા જાય છે. તો મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જનનું શુભ મુહૂર્ત જોઈએ તો સવારનું મુહૂર્ત છે 6 કલાક 3 મિનિટથી શરૂ થઈ 10 કલાક 44 મિનિટ સુધીનું છે અને બપોરનું મુહૂર્ત 12 વાગ્યે 18 મિનિટથી શરૂ થઈ 1 વાગ્યે 52 મિનિટ સુધીનું છે. સાંજનું મુહૂર્ત 5 વાગે શરૂ થઈ 6 વાગે 31 મિનિટ સુધીનું છે. આમ ગણેશ વિસર્જન માટેનો આ સમય શુભ અને ઉત્તમ ફળદાયી રહેશે.
આ 10 દિવસ ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા ભક્તિથી, આનંદ ઉલ્લાસથી આપણે પૂજા અર્ચના કરી, એવી જ રીતે ધામધૂમથી ગણેશ વિસર્જન કરાય છે. ગણેશ ચતુર્થીના 10 દિવસ બાદ એટલે કે 11મા દિવસે અનંત ચૌદસ આવે છે. આ દિવસે બાપાને જળમાં વિસર્જિત કરાય છે. અનંત ચૌદસના દિવસે એટલે કે ગણપતિ વિસર્જનના દિવસે બાપાની મૂર્તિને સહેજ ખસેડી લેવાની અને બાપા પાસે ક્ષમા યાચના માંગવી કે હે ગણપતિ બાપા, આ 10 દિવસ અમારી પૂજામાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો અને આવતા વર્ષે વેલેરા આવજો. અત્યારે આપ આપના પવિત્ર લોકમાં પાછા સીધાવો. મા પાર્વતીને અમારા પ્રણામ કહેજો અને આવતા વર્ષે અમારા ઘરને પવિત્ર પાવન કરવા વેલેરા પધારજો. આમ પ્રાર્થના કરવી અને કહેવું કે હે બાપા, અમને આશીર્વાદ આપો કે અમારું આખું વર્ષ સુખ શાંતિમાં વીતે, અમારા દરેક કાર્યો નિર્વિઘ્ને પાર પડે તેમજ ઘરમાં હંમેશા સુખકારી બની રહે. ત્યાર પછી ભગવાન ગણેશની પૂજા આરતી કરવી. આ દિવસે ભગવાન ગણેશને ભાવતા ભોજનનો થાળ ધરાવવો, તેમને મનગમતા લાડુ કે મોદક ધરાવવા, કારણ કે ગણપતિ દાદાને ભોજન અતિ પ્રિય છે અને એમનું પેટ ખૂબ જ મોટું છે, આથી એમને ભૂખ પણ વધારે લાગે છે. તો ગણપતિ દાદા તેની માતા પાર્વતી પાસે પહોંચે ત્યાં સુધીમાં એને રસ્તામાં ભૂખ ન લાગે એટલા માટે ભગવાનને મનગમતા ભોજનનો થાળ અવશ્ય ધરાવવો. તેમજ બાપાને વિદાય સાથે પંચભોગ અવશ્ય આપવો. આ પંચભોગ એટલે કે 5 લાડુ કે પછી 5 મોદક અથવા તો ઋતુના 5 ફળ અવશ્ય આપવા, જેથી બાપાને રસ્તામાં ભૂખ લાગે તો એ જમી શકે. આ જોઈ મા પાર્વતી પણ પ્રસન્ન થશે. મા પાર્વતી એ અન્નપૂર્ણા છે, તેના ભક્તોના ધન ધાન્યના ભંડાર ભરેલા રાખશે. એવું કહેવાય છે કે બાપા જ્યારે આપણા ઘરેથી વિદાય લે છે ત્યારે ઘરનો કલેશ, દુઃખ, દોષ, ગરીબી બધું જ સાથે લેતા જાય છે. આથી ઘરની અશુભતા કાઢવા માટે ગણપતિ બાપાને ઘરના દરેક રૂમમાં પ્રવેશ જરૂર કરાવવો.
બાપાને ઘરના બધા જ રૂમમાં ફેરવવા. ત્યારબાદ સ્થાપન કરેલું કળશનું જળ દરેક રૂમમાં છાંટવું. વધેલું જળ ફૂલ, છોડ કે વૃક્ષને રેડી દેવું. આ જળ તુલસી ક્યારે ન રેડવું એ વાતનું ખાસ ધ્યાન રાખવું. સ્થાપન કરેલું શ્રીફળ દાદાની સાથે જળમાં વિસર્જન કરી દેવું. બાપાને વિદાય કરતી વખતે ઢોલ, નગારા તેમજ ગણપતિ બાપાનો જય જયકાર બોલાવી ધામધૂમથી બાપાની વિદાય કરવી. શાસ્ત્રોના કહેવા મુજબ આ 10 દિવસ ભગવાન ગણેશની પૂજા કરી વિધિવત પૂજા અર્ચના કરી વિસર્જન કરવાથી મનુષ્યના કષ્ટોનું નિવારણ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ 10 દિવસ ભગવાન ગણેશજીની પૂજામાં જે કંઈ પૂજા સામગ્રી ચડાવવામાં આવે છે, આ બધી જ સામગ્રીની પોટલી બાંધવી. આ પોટલીને ભગવાન ગણેશ સાથે વિસર્જિત કરી દેવી. આ ઉપાય કરવાથી ઘરની ગરીબી, રોગ, દુઃખ, કષ્ટનો નાશ થઈ સુખ, સમૃદ્ધિ, શુભતા સાથે ઘરમાં મંગલતા આવશે. અનંત ચૌદસના બીજા દિવસે નાના બાળકો, બ્રાહ્મણ કે પછી જરૂરિયાતમંદને ભોજન અથવા અલ્પાહાર કરાવી ગણેશ ચોથ વ્રતના પાળના કરવા. આ રીતે વિધિ વિધાનથી વાજતે ગાજતે બાપાની વિદાય કરવાથી ઘરમાં શુભતા સાથે મંગલતા, રિદ્ધિ સિદ્ધિ, બુદ્ધિનો વાસ થાય છે. જે રીતે આનંદ ઉલ્લાસ હર્ષથી બાપાને ઘરમાં પ્રવેશ કરાવ્યો હોય, એ જ રીતે બાપાની આનંદ ઉલ્લાસ વાજતે ગાજતે વિદાય આપવાથી બાપાની કૃપા આખું વર્ષ બની રહે છે. ભગવાન ગણેશની પૂજા ઘરમાં શુભતા લાવે છે, દુઃખ અને દરિદ્રતાનો નાશ કરે છે. જે ઘરમાં ભગવાન ગણપતિની આરાધના પૂજા થાય છે, એ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. એ ઘરમાં ક્યારેય અમંગળ થતું નથી. મિત્રો, દરેક મહિનામાં આવતી વદ ચોથનું વ્રત પણ અતિ ફળદાયી છે. જો જીવનમાં કોઈ સમસ્યા આવતી હોય, મુશ્કેલી આવી રહી હોય, તો દર મહિને આવતું વદ ચોથનું આ વ્રત કરવાથી જીવનની દરેક સમસ્યા ટળી જાય છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે, ગણપતિની પૂજા આરાધના કરવાની હોય છે. સાંજે ચંદ્રના દર્શન થયા પછી લાડુનો પ્રસાદ ધરાવી એકટાણું કરવાનું હોય છે. આ વ્રત ઉત્તમ ફળ આપનારું છે. જે વ્યક્તિના જીવનમાં સંકટ આવી રહ્યું છે, તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. ભગવાન ગણેશ સંકટ હરનારા છે. તે જીવનમાં આવતી દરેક સંકટ હરી લે છે, તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન ગણેશને લાડુ અતિ પ્રિય છે. 12 મહિનામાં આવતી દરેક વદ ચોથના દિવસે જો શક્ય હોય તો ઘરમાં લાડુ બનાવી ભગવાન ગણેશને ધરાવવા, જેથી ગણપતિ બાપાની કૃપા આપણા ઘર પર હંમેશા બની રહેશે. તો ગણપતિ વિસર્જનની વિધિ તેમજ આ દિવસે કરવાના ઉપાયનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.